જય શ્રીકૃષ્ણ. આમલકી એકાદશી કે જે વીસ માર્ચ બે હજાર ચોવીસને બુધવારે આવી રહી છે, આ દિવસનો પોતાનો એક અલગ જ મહિમા છે. આમલકી એકાદશી અનેક નામોથી ઓળખાય છે, જેમ કે આમળા એકાદશી, રંગભરી એકાદશી વગેરે. આમળાનું વૃક્ષ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. સ્કંદ પુરાણમાં જણાવ્યા અનુસાર જ્યારે પૂર્વકાળમાં સંસાર જળવિહીન થઈ ગયું હતું ત્યારે સૃષ્ટિના રચયિતા બ્રહ્માજી પરબ્રહ્મના ધ્યાનમાં લીન થઈ ગયા હતા. જ્યારે તે ભગવત ધ્યાનમાં લીન હતા ત્યારે તેમનો આગળનો શ્વાસ ફેંકાઈ રહ્યો હતો. તેમની તપસ્યાથી સૃષ્ટિના તારણહાર પ્રભુ શ્રી હરિ પ્રસન્ન થઈને તેમને દર્શન આપે છે અને તેમના ચતુર્ભુજ દર્શન જોઈને બ્રહ્માજી અત્યંત પ્રસન્ન થઈ જાય છે અને આ પ્રસન્નતામાં તેમની આંખોમાંથી અશ્રુ વહેવા લાગે છે અને આ અશ્રુ પૃથ્વી પર પડવાથી તે અશ્રુથી આમળાનું વૃક્ષ ઉત્પન્ન થાય છે અને તેમાં ભગવાન શ્રી હરિનો તેમજ માતા લક્ષ્મીજીનો વાસ થાય છે અને તેથી જ આ આમળા ખૂબ જ ઉપયોગી છે અને તેનું વિશેષ મહત્વ છે. આ આમળાનું વૃક્ષ જે દિવસે ઉત્પન્ન થયું તે દિવસને આમલકી એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આમલકી એકાદશીનું વર્ણન બ્રહ્માંડ પુરાણમાં વશિષ્ઠ મુનિ અને માંધાતા રાજાની વચ્ચેની વાતચીતમાં પણ કરવામાં આવ્યું છે. આ આમલકી એકાદશી બધા જ વ્રતોમાં સર્વોત્તમ અને અંતમાં મોક્ષ આપનારી છે. એકાદશી વ્રતનું પાલન દશમીના દિવસથી કરવું જોઈએ. દશમીના દિવસે સંધ્યા પછી ભારે ભોજન ના લેવું જોઈએ. ત્યારબાદ એકાદશીના દિવસે સવારે વહેલા બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી પોતાના નિત્ય કામમાંથી પરવારી સ્નાન ઇત્યાદિ કરી પોતાના ઘરના મંદિરમાં ઠાકોરજીની સેવા પૂજા અર્ચના કરવી, સુગંધિત ધૂપ દીપ કરવા, તેમને ફૂલ અર્પિત કરવા, આરતી કરવી અને દૂધ, ફળ, ફળાદી વગેરેનો ભોગ અર્પિત કરવો. અને આ દિવસે આમળાનો ભોગ ધરાવવાનું પણ વિશેષ મહત્વ છે. આમલકી એકાદશીની કથા સાંભળવી, પ્રભુના ભજન કીર્તન કરવા અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નામની માળા કરવી. આ સાથે તમે હરે કૃષ્ણ મહામંત્રની માળાનો જપ પણ કરી શકો છો. આ મહામંત્રની ચાર, બે, છ, આઠ કે સોળ માળાનો જપ કરવો. આમલકી એટલે કે આમળા. આમળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીનો વાસ છે. આ દિવસે આમળાના વૃક્ષનું પૂજન કરવું, આમળાના જળથી સ્નાન કરવું, આમળાનું ઉપટન કરવાનું પણ મહત્વ છે. આમલકી એકાદશીના દિવસે આમળાનું ભોજન કરવું, આમળાનું દાન કરવાનું પણ વિશેષ મહત્વ છે. એકાદશીના દિવસ દરમિયાન ઉપવાસ કરવો. આ દિવસે ઉપવાસમાં જો તમે નિર્જળા ઉપવાસ કરી શકો તો તે શ્રેષ્ઠ છે, પણ જો તે સંભવ ન હોય તો તમે ફળ ફળાદી અથવા એકાદશી પ્રસાદ લઈને પણ ઉપવાસ કરી શકો છો. એકાદશી ઉપવાસના ભોજનમાં મોરૈયો, સાબુદાણા, રાજગરો વગેરે લઈ શકાય. આ દિવસે અનાજ, દાળ, ચોખા તેમજ તામસિક આહારનું સેવન કદાપી ના કરવું જોઈએ. વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા અને યથાશક્તિ જરૂરિયાતમંદને દાન કરવું, સહાયતા કરવી, બ્રાહ્મણોને ભોજન કરાવવું. એકાદશી દિવસ દરમિયાન બને તેટલું ભગવાન શ્રી હરિના નામનો જપ કરવો. કોઈપણ પ્રકારના વાદ વિવાદમાં પડવું નહીં અને સંધ્યા સમયે ભગવાન શ્રી વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીની પૂજા અર્ચના કરવી, આરતી કરવી. આ દિવસે આમળાના વૃક્ષની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. જો તમારી આસપાસ ક્યાંય આમળાના વૃક્ષ હોય તો તેની પ્રદક્ષિણા કરવી અને તેની પૂજા અર્ચના કરી તેને વિશેષ ભોગ ધરાવવો. આ રીતે આખો દિવસ ભગવાનના નામનું સ્મરણ, જપ અને ચિંતન કરતાં કરતાં પસાર કરવો. ત્યારબાદ બારસના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી પોતાના સ્નાન ઇત્યાદિ કાર્યોમાંથી પરવારીને ભગવાન શ્રી હરિ વિષ્ણુની સેવા પૂજા કરવી તેમજ આરતી કરી સ્વાદિષ્ટ વ્યંજન બનાવી તેનો ભોગ ભગવાનને ધરાવવો અને તે ભોગ નિર્ધારિત મુહૂર્ત સમય દરમિયાન પોતે પણ પારણા કરતી વખતે સ્વીકાર કરવો અને પોતાના વ્રતને પૂર્ણ કરવું. પ્રભુને પ્રાર્થના કરવી કે હે પરમેશ્વર, હંમેશા અમારા હૃદયકુંજમાં વિરાજમાન રહેજો અને તમારી ભક્તિમય સેવા પ્રદાન કરજો. મારા એકાદશી વ્રતનો સ્વીકાર કરજો. આ રીતે સંપૂર્ણ શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક એકાદશી વ્રતનું પાલન કરવું અને આમ કરવાથી પરમ ભગવાન શ્રી કૃષ્ણ તમારી ઉપર સરળતાથી અવશ્ય રીતે પ્રસન્ન થઈ જશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. જો તમને આ આમલકી એકાદશી વ્રત વિધિ વિડીયો ગમ્યો હોય તો તેને તમારા મિત્રો અને સંબંધીઓને હમણાં જ શેર કરી આપો અને આ વિડીયો તમને કેવો લાગ્યો છે એ અમને નીચે કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી કહેજો. અને જો તમે આ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો આવા જ સુંદર વિડીયો સતત મેળવતા રહેવા માટે તમારા પોતાના ચેનલ ગુજરાતી વ્રતકથાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે તમને મળીશું ખૂબ જ ટૂંક સમયમાં ફરી એક નવા એકાદશી વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.